અમદાવાદ અને સુરતમાં કેન્દ્ર ફાળવીને બાર એક્ઝામની વકીલાતની સનદનું પેપર ફૂટ્યું હોવાની આશંકા. આન્સર કી વોટ્સએપ પર ફરતી થઈ. અમદાવાદની સિલ્વર રોક કોલેજનું હતું પરીક્ષાનું કેન્દ્ર. દાહોદના ગોદી રોડનો અંડરબ્રિજ પાંચ દિવસ રહેશે બંધ. બંને સાઇડ કવરશીટ લગાવવાની કામગીરીને કારણે નિર્ણય. વાહનોને અન્ય રસ્તા પરથી અપાશે ડાયવર્ઝન. થાનગઢ સિરામિક ઉદ્યોગમાં જતી ગુજરાત ગેસની લાઇન તૂટતા ઉદ્યોગકારોને પડી હાલાકી. ગેસથી ચાલતી ભઠ્ઠીઓ બંધ. જવાબદારો સામે પગલાંની કરાઈ માંગ. રાજકોટના ખોરાણા ગામેથી ઝડપાયો ધોરણ બાર પાસ બોગસ તબીબ. એક વર્ષ પહેલા નોંધાયો હતો ગુનો. કુવાડવા પોલીસે કરી તપાસ કામગીરી. નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે વાત કરવી છે ભેળસેળનો કારોબાર હપ્તા ગાંધીનગર સુધી કેવી રીતે પહોંચે છે તેની. નકલીનો વેપલો અનેક એવા વેપારીઓને લોકોના સ્વાસ્થ્યની જાણે કોઈ જ ચિંતા નથી હોતી, બસ પોતાનું તરભાણું કેવી રીતે ભરવું તે જ લક્ષ્ય હોય છે અને તેના માટે અસલી નકલીનો ખેલ ખેલતા રહે છે. ઓછા પૈસે નકલી ચીજ વસ્તુઓ બનાવી અસલી ચીજ વસ્તુઓ જેવા પૈસા વસૂલે છે, ત્યારે નકલી ચીજ વસ્તુઓ પણ એવી જ બનાવે કે સામાન્ય લોકોને અસલી નકલીનો ભેદ ખબર જ ન પડે. દરેકના રસોડામાં, હોટલો, ફૂડ વેન, ફૂડ લારીઓ વગેરેમાં જીરું અને વરિયાળી તો હોય જ. મહેસાણાનું ઊંઝાનું જીરું એશિયાનું સૌથી મોટું એપીએમસી છે, જેને કેટલાક વેપારીઓ લજવી રહ્યા છે. જીરું અને વરિયાળીમાં ભેળસેળ કરતા હોય છે, જેને લઈને ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન અને ભાજપના જ પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલ લાલઘુમ થયા છે. નારાયણ પટેલે ભાજપ સરકારને ઘેરીને ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે ગુજરાતમાં ભેળસેળનો કારોબાર ધમધમી રહ્યો છે અને ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે. જેમ જેમ વેપાર વધ્યો એમ નિકાસ વધી, પરંતુ જે લોકોને નિકાસનું કામ નહોતું ચાલતું તે ભેળસેળ તરફ વળ્યા છે.
કે આ લોકો આવે, એક બે ટ્રેક્ટરમાં માલ પકડે, પેપરમાં આપવા મોટા ભા થવા તો અમે આટલા લાખોનો માલ પકડ્યો છે. પણ હું એ પૂછું છું કે લાખોનો કરોડોનો માલ આજ સુધીમાં પકડ્યો છે, હું તો માનું છું પચાસ કરોડ ઉપરનો પકડ્યો છે, પણ એનો નાશ થયેલો હોય તો એક પ્રૂફ બતાવે.
અને કોઈને સજા થઈ હોય તો આજ સુધી એ જણાવે તો હું એમને ઇનામ આપવા તૈયાર છું.
શું કારણ છે?
નીચેથી લઈ મહેસાણાથી લઈ ગાંધીનગર સુધી નરદમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને એના કારણે આ ભેળસેરિયા એક બેફામ બની ગયા છે. હું માનું છું આ કેન્સર અને વિવિધ જે જે દર્દો પેદા થયા છે ઊંઝા માર્કેટ કમિટીના ભેળસેરિયા થ્રુ થયા છે એમ કહું તો ખોટું નથી. અને આ અટકાવવા માટે ઉપર સુધી રજૂઆતો કરવામાં આવી છે, પણ મિલીભગતથી કંઈ થતું નથી. સરકાર કોઈ સૂચના, આરોગ્ય મંત્રી પણ સૂચના જો આપે તો હાલ આ બધું અટકી જાય. આ કોંગ્રેસના ધન્યવાદ આપવો પડે, જે એક બે કોંગ્રેસનું અસ્તિત્વ નથી તેમ છતાં એમને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને હમણાં પેપરમાં આવે છે કે બે ચાર જણા ઉપર કેસ કરવામાં આવ્યો છે. અરે ભાઈ, પહેલા ક્યાં ગયા હતા તમે? તમે આટલો બધો ભેળસેળ ચાલતી હતી તો તમારી ઓખો નથી? તમે તમે એમને માલ નાશ કરી નતા શકતા, એને લેબોરેટરીમાં મોકલી શકતા નતા અને એને સજા કરાવી શકતા નતા. આ ભેળસેળ અને આરોગ્ય સુધી ચેડા કરી હોય તો આ ફૂડ વિભાગે કર્યું છે એમ છાતી ઠોકીને હું કહી શકું એમ છું.
લાખો કરોડો રૂપિયાનો નકલી માલ પકડ્યો હશે પણ તેનો નાશ કેમ થતો નથી તેવો આક્ષેપ નારાયણ પટેલે કર્યો છે. કહ્યું કે નકલી માલનો નાશ કર્યો હોય તો પ્રૂફ બતાવે, કોઈને સજા થઈ હોય તો જણાવે તો હું તેમને ઇનામ આપું. મહેસાણાથી લઈને ગાંધીનગર સુધી ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેવું નારાયણ પટેલે કહ્યું છે અને ભ્રષ્ટાચારને કારણે ભેળસેળિયા છે કે જે બેફામ બની ગયા છે, જેમને કોઈ જ જાતનો ડર રહ્યો નથી. ભેળસેળ કરે અને નીચા ભાવે આપી શકે છે, છતાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરીને સજા કોને કરી તે બતાવો. કેન્સર જેવી ગંભીર બીમારી ઊંઝા માર્કેટ કમિટીના ભેળસેળને કારણે થઈ રહી છે તે વાતનો પણ ઉલ્લેખ કર્યો અને અટકાવવા માટે ઉપર સુધી રજૂઆતો કરી પણ મિલીભગતને કારણે કંઈ જ થતું નથી. આરોગ્ય મંત્રી જો કંઈ સૂચના આપે તો હાલ બધું જ અટકી જાય તે પરિસ્થિતિમાં છે. હમણાં બે ચાર લોકો ઉપર કેસ કર્યો પણ પહેલા ક્યાં ગયા હતા એ પણ સૌથી મોટો પ્રશ્ન ઉઠ્યો છે. આટલો બધો ભેળસેળ ચાલે છે તો તમારી આંખો નહોતી, માલ નાશ કરી શકતા ન હતા? તેવી જ રીતે સીધા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પર આક્ષેપ કર્યો. આ ભેળસેળ અને આરોગ્ય સુધી ચેડા કરી હોય તો ફૂડ વિભાગ કરી રહ્યા છે. લાખો કરોડો રૂપિયાનો નકલી માલ પકડ્યો પણ નાશ કેમ ન કર્યો તે સૌથી મોટો સવાલ છે.
તો ઊંઝામાં નકલી જીરું વરિયાળીમાં મોટા પાયે ભેળસેળ થઈ રહી છે. ગુજરાતમાં ભેળસેળનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે, ત્યારે ભ્રષ્ટ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દરોડાના તાઇફા કરીને નાટક કરી રહ્યું છે તેવો ભાજપના પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલે આક્ષેપ કર્યા છે. ભાજપના જ પૂર્વ ધારાસભ્ય ભેળસેળ મુદ્દે સવાલો ઉઠાવતા સરકાર સામે તેમણે આંગળી ચીંધી છે, જેના પગલે અત્યારે રાજનીતિ ગરમાઈ છે. નકલી જીરું અને વરિયાળીનો જથ્થો પકડાઈ જવાની ઘટનાઓ જે સામે આવી રહી છે. એટલું જ નહીં, ખાસ કરીને ઊંઝામાં ભેળસેળની પ્રવૃત્તિ પણ વધી રહી છે, ત્યારે વધતી જતી ભેળસેળની પ્રવૃત્તિને લઈને હવે ભાજપના જ પૂર્વ ધારાસભ્ય કે જે સરકાર સામે આવ્યા છે. ઊંઝાના પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલ કે જેમણે આક્ષેપ કરીને રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આડે હાથ લીધું. તેમનો આરોપ એ છે કે ભ્રષ્ટ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ખાલી મોટા ભા થવા દરોડાનું નાટક કરે છે. અત્યાર સુધી નકલી જીરું, વરિયાળી સહિતના જથ્થાનો નાશ કરાયો હોય અથવા તો કોઈ ભેળસેળિયો પકડાયો હોય તો સજા થઈ હોય તો દેખાડો. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે વાસુદેવ પટેલ કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને આપણી સાથે જોડાયા છે જયંત કથિરિયા કે જેઓ રાષ્ટ્રીય મહાસચિવ અખિલ ભારતીય ગ્રાહક પંચાયતના છે. આપ બંનેનું સ્વાગત છે જીએસટીવીની અંદર. સૌથી પહેલા વાસુદેવભાઈ, આપની પાસે આવું છું. આજે ભેળસેળિયા તત્વો છે તેના ઉપર લગામ લાગવાની વાત તો હંમેશા ચર્ચામાં રહી છે કે આખરે ક્યારે લગામ લાગશે એ પ્રશ્નાર્થ રહે જ છે, પરંતુ હવે જો ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય જ આક્ષેપ લગાવતા હોય તો આ કેટલી મોટી વાત કહી શકાય?
હમણાં આપે પણ એક ઉલ્લેખ કર્યો કે રાજકીય ગરમાવો આવી ગયો છે. આ રાજકીય ગરમાવાની વાત નથી, આ દેશ નીતિની વાત છે.
હમ
જે લોકો દેશભક્તિના દાવા કરે છે, ભારત માતા કી જય કરે છે, અને દેશભક્તિ તો આ આ દેશભક્તિ, આ દેશ નીતિ છે, આ દેશભક્તિ છે જેમાં ભેળસેળ વાળું લોકોને ના ખવડાવાય. દેશભક્તિ શું? દેશભક્તિ એટલે શું? સવાલ એવો છે કે આને જ્યાં સુધી જ્યાં સુધી મીડિયા આને રાજનીતિમાં ખપાવશે ને આ રાજકારણ ગરમાયામાં ખપાવશે ત્યાં સુધી આમને ભાન થવાની જ નથી. આ દેશની જે કઈ જનતા છે એના આરોગ્ય સામે ચેડા છે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વાળા હપ્તા લઈને આ કરે છે વર્ષોથી, બધાને ખબર છે. આજે ભાજપના ધારાસભ્યએ કીધું, નારાયણભાઈએ, સારી વાત છે, સારી દિશા છે, પણ ભારતીય જનતા પાર્ટીના નેતા કે કે ના કે, સરકાર જે પક્ષની છે એનો નેતા કે કે ના કે, પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વાળા હપ્તા લે છે નથી બધાને ખબર.
નથી મીડિયાને ખબર? બધાને ખબર છે. તો આને રાજકારણ તરીકે ઇસ્યુને ડેવલપ કરવાની જરૂર નથી, આને દેશદ્રોહી તરીકે ડેવલપ કરવાની જરૂર છે કે આ દેશદ્રોહીઓ છે અને આ દેશદ્રોહીઓને સપોર્ટ કોનો છે? ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ એટલે સરકાર. સરકાર એટલે કોણ? ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નેતાઓ. તો કુલ મળીને જે દેશભક્તિનો દાવો કરે છે, દેશભક્તિની બેહાલી ગાય છે, તે લોકોને દેશદ્રોહીના સર્ટિફિકેટ બાંટે છે, એને ત્યાં આ ભેળસેળ થઈ રહી છે અને લાખો લોકોના સ્વાસ્થ્ય સાથે જે ગડબડો થઈ રહી છે એને માટે આ આ રાષ્ટ્રદ્રોહીઓ આ કે છે, બીજાને સર્ટિફિકેટ બીજાને આપે છે અને આ જે ભ્રષ્ટાચારીઓ છે આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યો છે. ગઈકાલે દવાની ફેક્ટરી નકલી પકડાઈ છે. નકલી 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 સિવાય કઈ ગુજરાતમાં દેખાતું નથી. મને એવું લાગે છે કે હવે આ આ દિશામાં આને એક દેશભક્તિના સ્વરૂપે આ વિષયને ડેવલપ કરવાની જરૂર છે એવું માનું છું.
હમ જયંતભાઈ, આજે નકલી વેપાર જે ચાલી રહ્યો છે, હવે ગ્રાહકો જે હોય એ લોકોને એવું થાય કે આટલા બધા નકલીમાં હવે અસલી શું શોધવું તે સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. અસલીની ઓળખ કઈ રીતે કરવી તે સૌથી મોટો પ્રશ્ન છે.
મૂળભૂત રીતે આ એફએસએસઆઈ નો કાયદો, ફૂડ્સ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ, સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, આ બધી સરકારી પ્રશાસનિક વ્યવસ્થાઓ છે જેને ખાદ્ય પદાર્થો અને અનાજ, જેની અંદર દૂધ અને દૂધની બનાવટો પણ આવી ગઈ, મીઠાઈઓ પણ આવી ગઈ, આ બધું નાગરિકને સ્વચ્છ અને શુદ્ધ મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરવા વાળી આ પદ્ધતિ છે અને વ્યવસ્થા છે સરકારની. દરેક નાગરિકને શુદ્ધ ખોરાક મળવો એ ફંડામેન્ટલ્સ, તેનો મૂળભૂત અધિકાર છે. પરંતુ જે પ્રમાણે છેલ્લા પંદર વર્ષથી, હું તો કહું છું પંદર કે નહીં વીસ વર્ષથી, અનાજની અંદર, ખાદ્ય પદાર્થોની અંદર, બનાવેલી રસોઈની અંદર અથવા તો રસોઈમાં વપરાતા મસાલાની અંદર જે ભેળસેળ થઈ રહી છે તે સામાન્ય ગ્રાહક એને જુદું કરી શકે તેમ જ નથી. દાખલા તરીકે જે વરિયાળીની વાત છે અને બિલકુલ સાચી વાત છે અને આ સ્થાપિત થયેલું સત્ય છે ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરી દ્વારા, કે જ્યાં સેમ્પલ ફેલ થયેલા છે, એ પાણીના સેમ્પલ હોય, વરિયાળીના સેમ્પલ હોય, માવાના સેમ્પલ હોય કે દૂધના સેમ્પલ હોય કે રેસ્ટોરન્ટમાં બનાવેલી કોઈ ફૂડનું સેમ્પલ હોય, તો આ પરિસ્થિતિની અંદર ગ્રાહકને જ્યારે ખરીદી કરવાનો સમય આવે છે ત્યારે તેની પાસે ઘણા બધા પ્રકારની સરકારી યોજનાઓ પ્રમાણે નકલી શું અને અસલી શું તેના માટેની યોજના અથવા તો ટેસ્ટ અવેલેબલ છે.
હમ
પરંતુ જ્યારે આવા નમૂનાઓ લઈને ટેસ્ટિંગ લેબોરેટરીમાં જઈએ છીએ, ખુદ અખિલ ભારતીય ગ્રાહક પંચાયત આ બાબતે દૂધના કિસ્સામાં અમે બહુ જ આગળ વધેલા, પરંતુ તેનું કોઈ જ પરિણામ આવ્યું નહીં. વાત વરિયાળીની છે, તો આવા સેમ્પલો લઈને જ્યારે ટેસ્ટિંગમાં જઈએ છીએ ત્યારે એનો રિપોર્ટ જ દસ પંદર દિવસ પછી આવતો હોય છે. આ તો વ્યાપારીઓ છે અને એ પણ સૌ કોઈ સારી રીતે જાણે છે કે જે કઈ વ્યવસ્થા કાગળ ઉપર છે તેની સમાંતર વ્યવસ્થા કાગળ વગરની છે. કારણ કે કાગળ વગરની વ્યવસ્થા ને જો ગ્રાહક નહીં અનુસરે, જો વ્યાપારી નહીં અનુસરે, અથવા તો કોઈ તેનો પ્રોડ્યુસર કે મેન્યુફેક્ચરર નહીં અનુસરે, તો તેની પૂરી પ્રક્રિયાની અંદર કોઈને કોઈ દોષ શોધીને સરકારના અધિકારીઓ તેને રોકવાનો, એનું પ્રોડક્શનમાં ખામીઓ કાઢવાનો, તેને પેનલ્ટી લગાવવાનો ભરપૂર પ્રયાસ કરે છે.
હમ
હું માત્ર એક ઉદાહરણ આપું છું.
ઓકે. હમ
કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ બે હજાર ઓગણીસની અંદર અમલમાં આવ્યો, તેની અંદર જે ફૂડ માટેની, જે ભેળસેળ માટેની જે સજા છે એ સજા પણ અત્યારે પર્યાપ્ત નથી થતી. એટલે ગ્રાહક પાસે કોઈ વિકલ્પ જ નથી રહ્યો બેન, કે જેથી કરીને એ નકલી અને અસલી માલનો ભેદ પારખી શકે. એટલે અસલી માઇનોરિટીમાં આવી ગયું છે અને નકલી બહુમતમાં આવી ગયું છે, સમાજની અનામતની પ્રથાની જેમ.
હમ બિલકુલ, ખૂબ સાચી વાત કે વાસુદેવભાઈ, જે રીતે આપે જયંતભાઈને સાંભળ્યા, હવે એવું થયું છે કે અસલી બહુ ઓછું રહ્યું છે અને નકલીનો વેપલો, દરેક વસ્તુ નકલી. એમ થાય કે કઈ વસ્તુમાં આપણે વિશ્વાસ મૂકીને વસ્તુની પરચેસ કરીએ, ચાહે તે ફૂડ પેકેટ્સની પણ વાત કેમ ના હોય, પરંતુ આપને નથી લાગતું કે જો આ હપ્તારાજ બંધ થઈ જાય અને સરકાર કડક હાથે કામગીરી કરવાનું શરૂ કરી દે તો આવો એક પણ ભેળસેળીઓ છે કે જે નકલીનો વેપાર કરે છે તે ક્યાંય ન ચાલે?
વાત તમારી સાચી છે કે સરકારી તંત્ર જેને માટે બનાવવામાં આવ્યું છે, આ ભેળસેળ રોકવા માટે બનાવવામાં આવ્યું છે. ભેળસેળ થયેલા નમૂના લેબોરેટરીમાં જ્યાં ટેસ્ટિંગ થાય છે, આ બધી જગ્યાએ બધા લોકો હપ્તા લે અને એને છોડી મૂકે, એટલે ગ્રાહક કદાચ ફરિયાદ કરે તો પણ નમૂનો તો લેબોરેટરીમાં જવાનો છે.
હમ
લેબોરેટરી જેને સિક્કો મારે એ સાચું મનાવવાનું છે. ત્યાં સિક્કો મારવા વાળાને જ પાંચ પચીસ હજાર પચાસ હજાર લાખ જે આપી દીધા, કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા હોય તો થઈ જાય. એટલે આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા ભ્રષ્ટાચારથી લિપ્ત છે.
અને સવાલ જે છે આમાં સવાલ સ્વાસ્થ્યનો સવાલ છે. દુનિયાભરના કાનૂનો મેં જોયા છે, દુનિયાભરના કાનૂનોમાં જેને કહેવાય ને કે સૌથી હલકી ગુણવત્તાના કાનૂનો ભારતમાં છે. હમણાં જયંતિભાઈએ પણ કહ્યું કે પર્યાપ્ત સજાઓ પણ નથી. સવાલ આવે છે, સજા સેકન્ડરી આવે છે, પ્રાઇમરી એ છે કે જેને કર્યું છે એને ખરેખર તો જે કઈ ખાતાએ પકડવાનો હોય છે, સામેથી લઈને ગ્રાહક પંચાયત જ્યારે જાય છે ત્યારે પણ એને યોગ્ય રીતે ન્યાય નથી મળતો, એવી ફરિયાદ એમણે પણ કરી. એનો અર્થ એવો થાય છે કે તંત્રમાં જે લોકો બેઠા છે, સરકાર જે ચલાવે છે, એ લોકો હપ્તા લઈને આમને આ બધું કરવાની છૂટ આપે છે. એટલે નીચેથી લઈને ઉપર સુધી જે રીતે હપ્તા, અને નારણભાઈ એટલે પહેલા મિનિસ્ટર પણ રહી ચૂકેલા છે, એક આયુ જેનું આયુ પણ ખૂબ વધારે છે એવા એક વ્યક્તિ, અને છે પાછા ભારતીય જનતા પાર્ટીના, એ જયારે કહી રહ્યા છે એનો બળાપો જુઓ તમે. અને એટલો મોટો વેપાર થાય છે જીરાનો ને ત્યાં વરિયાળીનો ઊંઝામાંથી કે આપણે કલ્પના ના કરી શકીએ. ટન બંધ, ટનો બંધ કહી શકાય જેને બહુવચનમાં ટન્સ કે આપણે કહી શકીએ, એટલો મોટો વેપાર ને એમાં કરોડો. અને બીજું એવું છે કે વિદેશમાં જે માલ જાય છે ને એમાં તો ભેળસેળ ચાલતી નથી, કારણ કે વિદેશવાળા તો આપણા દેશનો મિસ્ટર અદાણીનો એકવીસો કરોડનો ભ્રષ્ટાચાર અમેરિકા વાળાએ શોધી પાડ્યો. આપણા ત્યાં તો નવરા છે, આપણા ત્યાં બધા હપ્તા લઈને હવું હવું છોડી મૂકે છે. એ એ જે વિદેશ વાળા તો એમનો કોઈ માલ નકલી લેવાનો નથી, એટલે જે નકલી માલ પ્રોડ્યુસ થઈ રહ્યો છે એ સપ્લાય મોટા ભાગનો બધો ભારતમાં થઈ રહ્યો છે. બહાર તો નકલી હોય તો વાહન પણ પાછા આવે છે, અહીં તો એવી કોઈ વ્યવસ્થા નથી.
હમ
એટલે જેને કહેવાય ને કે આ ગંડુ રાજા અને અંધેરી નગરીને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા, આમાં કોઈની કોઈ વેલ્યુ નથી. ગ્રાહક પંચાયત જેવી ઇન્સ્ટિટ્યૂટ જે આને માટે કામ ગ્રાહકો માટે લડી રહી છે અને એ ભગીની સંસ્થા છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘોની જે છે, સંઘની જે સંસ્થાઓ છે એમાંની, તો પણ કોઈ સાંભળતું નથી. એટલે જે બહેરા કાન છે, આ આજે જે લોકો બેઠા છે આજે સંસદમાં પણ એકાવન ટકા સાંસદો, બસો ને એકાવન છેતાલીસ ટકા સાંસદો જે ગુનાહિત ઇતિહાસ વાળા છે, એકસો સિત્તેર ક્રાઇમ રિલેટેડ લોકો છે, આવા લોકોના હાથમાં સત્તા હોય તો ભ્રષ્ટાચાર ના થાય તો થાય શું? આના સિવાય આપણે એની પાસે અપેક્ષા શું રાખી શકીએ?
હમ
અને જેને ચલાવનાર પોલિટિકલ પાર્ટીની જે હાઈકમાન્ડો છે, કોઈ કે અમારી વિચારધારા આ છે, congress કે અમારી વિચારધારા આ છે, ભાજપ કે અમારી, અરે ભાઈ તમારી વિચારધારા હોય તો જમીન પર ઉતારો ને, તમારી વિચારધારાઓ ભ્રષ્ટાચાર કરવા સિવાય કોઈ બીજી વિચારધારા નથી. એટલે કુલ મળીને આ જે પ્રક્રિયા છે, આ પ્રક્રિયામાં દાળ કાળે દાળમાં કાળું નથી, આખે આખી દાળ કાળી થઈ ગઈ છે. હમણાં કીધું ને જયંતિભાઈએ એક નકલી વધી ગયું છે અસલી કરતા. એટલે મને એવું લાગે છે કે આ ધડમૂળથી પરિવર્તનો માગી રહ્યું છે અને લોકોએ લોકોને સાધારણ રીતે આ લોકોએ એટલા ઊંઠા ભણાવ્યા છે કે ભ્રષ્ટાચારને શિષ્ટાચાર ગણવો જ પડશે, ગણવો પડે એવી પરિસ્થિતિ પેદા કરી છે. પણ જ્યાં સુધી ભ્રષ્ટાચાર બંધ નહીં થાય, ત્યાં સુધી હપ્તા બંધ નહીં થાય, ત્યાં સુધી સારી સુવિધાઓ અને ટેક્સના નાણાં તો લોકોના છે. જીએસટી પચાસ ટકા ગરીબો, પાસઠ ટકા જીએસટી, એટલે દર મહિને સવા લાખ કરોડનો ટેક્સ તો ગરીબો ભરે છે. એમાંથી આ બધું ચાલે છે. ગરીબોના ટેક્સના નાણાં અને ગરીબોને ખોટું ખવડાવવાનું, એને માંદા પાડીને મારી નાખવાના.
હમ
રોજ એક નકલી ઓફિસ પકડાય, એક ફેક્ટરી પકડાય, એક ઇન્સ્પેક્ટર પકડાય. એટલે આ નકલી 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 ક્યાં સુધી ચાલશે?
બિલકુલ.
આ નકલીમાં ને નકલીમાં ગુજરાત બરબાદ થઈ ગયો. મને એવું લાગે છે કે કશું બચવા પાત્ર નહીં રહે, એટલે વહેલામાં વહેલી તકે લોકોએ જાગવાની જરૂર.
હમ બિલકુલ. જયંતભાઈ, અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા કે જેની અંદરથી કેટલાક ગ્રાહકો કે જે જાગૃત થઈને આ બધી જ વસ્તુને સરકાર સુધી પહોંચાડવા માટે જતા હોય છે, પરંતુ તેમ છતાં પણ આપે કહ્યું કે એક તો લેબોરેટરીમાં મોકલે તો પંદર દિવસ સુધી રિપોર્ટ નથી આવતા.
જી જી
આપણે અગાઉ પણ જોઈ ચૂક્યા છે કે અનેક તહેવારો વખતે આ જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સાત દિવસ પહેલા બધા જ નમૂના લેશે ખાદ્ય ખોરાકના, તહેવાર પતી જાય અને દસ દિવસ પછી રિપોર્ટ આપશે કે જ્યારે બધાએ આરોગી લીધું હોય કે આ વસ્તુ છે કે જે નકલી છે.
જી
તો આ આના ઉપર તમને શું કહેવું છે કે કેવા નિયમો હોવા જોઈએ?
આમાં એવું છે, અંગ્રેજીમાં એક વાક્ય છે, power corrupts and absolute power corrupts absolutely. અત્યારનું વર્તમાન સમયનું સરકારી તંત્રની સક્રિયતા જે દેખાય છે તેની પાછળનું કારણ કંઈક બીજું છે. આપે જે પ્રશ્ન પૂછ્યો કે આ બધી પ્રક્રિયાઓની અંદર આ માટે શું એના ઉપાય હોઈ શકે, તો ગ્રાહકો જ્યારે બજારની અંદર જાય છે ત્યારે તે જરૂર આવી રજૂઆત કરે છે અને જાગૃત ગ્રાહક આ માટે આગળ કાર્યવાહી પણ કરે છે.
હમ
સરકારે આપણે બધી સરકારની બધી જ ખોટ કાઢતા નથી. સરકારે સારી સારી બાબતો બનાવી છે અને ખાદ્ય મંત્રાલયે એટલે કે ફૂડ અન્ન નાગરિક પુરવઠો અને ગ્રાહકોની બાબતો તે મંત્રાલયે રાજ્ય અને કેન્દ્ર સ્તરે એક એપ્લિકેશન પણ કરી છે જેમાં ગ્રાહકોની ફરિયાદ સાંભળવામાં આવે છે. આપણો મુદ્દો વરિયાળી, ભેળસેળ, ભ્રષ્ટાચાર અને ગાંધીનગર, આ ચાર બિંદુઓ ઉપર છે. તો એ બાબતમાં ગ્રાહકના એક અનુભવી કાર્યકર્તા તરીકે અમારો અનુભવ એ પ્રકારનો છે કે દરેક ક્ષેત્રની અંદર ખાદ્ય પદાર્થોમાં થતા ભ્રષ્ટાચાર માટે સરકારી અધિકારીઓ તકરીબન સાઠ ટકા જવાબદાર છે. હું સભાનપૂર્વક આ વિધાન એટલા માટે કરું છું કે અધિકારીઓને પોતાનો પગાર મળતો હોવા છતાં પણ તેમને અન્ય આવકની અન્ય રસ્તાઓથી અપેક્ષાઓ હોવાને કારણે ભ્રષ્ટાચારને કાબુમાં લાવી શકાતો નથી. બીજી બાબત એ છે, જે આપનો મૂળ પ્રશ્ન હતો, સરકાર જો કડક થાય, સ્વાસ્થ્ય મંત્રી જો કડક થાય તો આમાં સુધારો આવે કે નહીં? હું તમારી સાથે છું. સરકારનો અધિકારી જે કંઈ પણ અનુકરણ કરે છે તે ઉપરના અધિકારીના આચરણને જોઈને કરે છે.
હમ
એટલે જેને અંગ્રેજીમાં હેરાર્કિકલ એક્ટિવિટીઝ કહે છે, એ પ્રકારની આ વાત છે. એટલે બિલાડીના ગળે ઘંટડી બાંધવા માટે જશે કોણ, એ મુખ્ય પ્રશ્ન થાય છે. ગ્રાહકે રજૂઆત કરી, રજૂઆત ખાદ્ય મંત્રાલય, મુખ્યમંત્રી કાર્યાલય અને ઉપભોક્તા મંત્રાલય કાર્યાલય સુધી પહોંચી. ત્યાંથી પછી સરકારી અધિકારી પાસે આવે છે, તો સરકારી અધિકારી એ જ સંસ્કારનો એક વ્યક્તિ ભાગ હિસ્સો બને છે.
પણ અહીંયા જયંતભાઈ, એ એક વાત જે રીતે વાસુદેવભાઈએ કીધી કે આખી આ પ્રોસિજર છે એની અંદર લેબોરેટરીની અંદર જ્યારે કોઈ પણ વસ્તુ તપાસવા જાય અને ત્યાં લેબોરેટરીમાં જ એ વ્યક્તિ ભ્રષ્ટા ભ્રષ્ટ હોય અને તે જ ત્યાંથી સહી સિક્કો આપી દે કે આ વસ્તુ તો અસલી છે, તો પછી એ ગ્રાહક કે જેણે તો ખૂબ મહા મહેનતે આટલા સુધી લડાઈ લડી હોય ત્યાંથી જ એનો કેસ પતી જાય છે, આગળ સુધી પહોંચ માટે.
તો હાવ જી જી
હવે આ જે આરોપીઓ કહેવાય, આ લોકો આરોપી આરોપીઓ છે, કારણ કે લોકોના ઘરો સુધી આ લોકો પહોંચી ગયા છે.
જી.
એક હત્યારો તો હત્યા કરી દે તો એ એક વ્યક્તિ ગુનાની અંદર જેલમાં જતો હશે, પરંતુ આ ભેળસેળિયા લોકોના ઘરો સુધી પહોંચ્યા, કેન્સરની બીમારીને નોરતે છે. આવા ભેળસેળિયા લોકો અને આવા આરોપી ઉપર તો જીવનભર જેલની બહાર ન આવે એવી સજાનું પ્રાવધાન થાય તેવી લોકોએ પણ માંગ કરી છે. આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો આ સાથે જ વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.